અયોધ્યામાં ધ્વજારોહણ પૂર્વે ભવ્ય લેસર શો અને રોશનીનું ઝળહળાટ. 100 ટન પુષ્પોથી સજ્યું રામ મંદિર, શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ. ઐતિહાસિક ધ્વજારોહણ સમારોહ પૂર્વે અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિર પરિસરને ભવ્ય રોશની અને લેસર શોથી શણગારવામાં આવ્યું છે. આ દિવ્ય નજારો નિહાળવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ સરયુ તટ અને રામકી પૈડી ખાતે ઉમટી પડ્યા છે, જે આધુનિક ટેકનોલોજીના માધ્યમથી ભગવાન શ્રી રામના જીવન પ્રસંગોને સાકાર કરવામાં આવી રહ્યા છે. મંદિરના શિખર અને પરિસરને રંગબેરંગી એલઈડી લાઇટ્સથી સુશોભિત કરાયું છે, જે રાત્રિના અંધકારમાં અલૌકિક આભા સર્જી રહ્યું છે. આ ભવ્ય સજાવટ માટે આશરે 100 ટન જેટલા વિવિધ પ્રકારના સુગંધિત પુષ્પોનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેનાથી સમગ્ર અયોધ્યા નગરી મહેકી ઉઠી છે. ખાસ કરી મેરીગોલ્ડ અને અન્ય પરંપરાગત ફૂલોથી ભગવાન શ્રી ગણેશ અને શ્રી રામની વિશેષ આરાધના માટે સજાવટ કરવામાં આવી છે, જે શ્રદ્ધાળુઓમાં અનેરો ઉત્સાહ જગાવી રહી છે. આ ઉપરાંત સમગ્ર શહેરમાં 50થી વધુ સ્થળોએ મોટી એલઈડી સ્ક્રીન ગોઠવવામાં આવી છે, જેથી ભક્તો આ ઐતિહાસિક ક્ષણોને જીવંત નિહાળી શકે. સુરક્ષા વ્યવસ્થા પણ સઘન બનાવવામાં આવી છે અને સંવેદનશીલ વિસ્તારમાં સીસીટીવી કેમેરા તથા વધારાના પોલીસ દળો તૈનાત કરાયા છે. સ્થાનિક રહેવાસીઓ અને દુકાનદારોમાં પણ અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે, કારણ કે આ સમારોહ સાથે મંદિર નિર્માણનું મુખ્ય કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતીકાલે આ ભવ્ય સમારોહમાં ભાગ લેશે, જેની પૂર્વ તૈયારી રૂપે આ લેસર શો અને રોશનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે ભક્તો માટે એક અવિસ્મરણીય લહાવો બની રહેશે.